ખેડૂતો પરંપરાગત ખેતી છોડીને બાગાયત તરફ વળ્યા છે અને વધુ ઉત્પાદન અને સારી આવક મેળવી રહ્યા છે. ત્યારે બાગાયતમાં પણ દિવસે ને દિવસે વધારો થઈ રહ્યો છે, જેના કારણે ખેડૂતોને સારી આવક પણ મળી રહી છે. હવે ખાસ કરીને સાબરકાંઠા જિલ્લામાં ખેડૂતો બાગાયત તરફ વળ્યા છે, જેમાં શાકભાજી કે ફળોનું વાવેતર દિવસે ને દિવસે વધી રહ્યું છે. ચોમાસાની વાત કરીએ તો જો ખેડૂતોને વધુ આવક થાય છે. જિલ્લામાં 250 વીઘામાં આનું વાવેતર થયું છે. હિંમતનગરના મહેરાપુરામાં ગામમાં જ્યાં 100 વીઘાથી વધુ મોસંબીનું વાવેતર થયું છે, તો એક વીઘાની કિંમત આશરે 20,000 રૂપિયા છે. એનું ઉત્પાદન અડધું છે. ચોમાસું પાક એવો છે કે તે ઓછા સમયમાં તૈયાર થઈ જાય છે અને આ પાકમાં જાળવણી પણ ઓછી થાય છે. આ પાકમાં કોઈ સમસ્યા નથી, જેના કારણે ખેડૂતો તેની વધુ ખેતી કરે છે. આ ચોમાસું પાક વર્ષમાં બે વાર લેવામાં આવે છે, જેના કારણે ખેડૂતો ચોમાસું ખેતી તરફ વળ્યા છે. મોસંબી 10,000 રૂપિયા પ્રતિ કિલોના ભાવે વેચાય છે, જેનો અર્થ થાય છે કે ખેડૂતોને 1 લાખથી 1.5 લાખ રૂપિયા પ્રતિ વીઘાનો ખર્ચ કરીને 1 લાખથી 1.5 લાખ રૂપિયા મળે છે, જેના કારણે ખાસ કરીને ખેડૂતોએ મોસંબીનું વાવેતર કર્યું છે, તો અન્ય ખેડૂતો પણ મોસંબી તરફ વળ્યા છે.
પહેલાં અમે આ અમારું ગામ મહેરપુરા છે, એમાં અમે પહેલાં વંશ પરંપરાગત ઘઉં, મકાઈ, રાયડો, બાજરી એવું વાવેતર અમે કરતા હતા. પરંતુ છેલ્લા 20એક વર્ષથી અમે આ બાગાયત ખેતી તરફ અમે વળ્યા છે. એનું મેઇન રીઝન છે એક તો લેબર અને બીજું કારણ છે કે ભાગતોડ કરવું પડતું નથી આમાં. એ અમારું અહીં આમાં થોડુંક બેનિફિટ છે. પ્લસ એમાં જે નોર્મલ ખેતીમાં આપણે એવું હતું કે ભાઈ એમાં થોડુંક ઉત્પાદન ઓછું મળતું હતું, આમાં થોડુંક ખર્ચો થાય છે પણ સામે ઉત્પાદન પણ એટલું વધારે મળે છે. એટલા માટે અમારું 20એક વર્ષથી અમારું લગભગ 80% ગામ બાગાયત તરફ વળી ગયેલું છે. એમાં મોસંબી છે, જામફળ છે, ડ્રેગન ફ્રૂટ છે, દાડમ છે, પછી સિઝનેબલ ટેટીનું પણ વાવેતર થાય છે અમારા અહીંયા. એટલા માટે અમને આમાં સારું એવું ઉત્પાદન મળી રહે છે.
અમારા ગામ મેરપુરાની અંદર 20થી 25 ખેડૂતે મોસંબીનું વાવેતર કરેલ છે. અંદાજિત 100થી 125 વીઘા વાવેતર છે મોસંબીનું. આ હાલ આપણે મોસંબી જે જોઈ રહ્યા છે એ 5 વર્ષ પહેલાં એનું સોઈંગ કરેલું હતું. પાંચમા વર્ષે આ પ્રથમ ક્રોપ છે. એક વર્ષે એનું 20થી 25 હજાર રૂપિયા ખર્ચ થાય છે અને મોસંબીની ઇન્કમ વીઘા 80,000થી 1 લાખની આવક થાય છે આમાંની.
ખેડૂતો કઈ કઈ રીતે ફાયદો થતો હોય છે ખાસ કરીને અહીંયા?
ખેડૂતને ફાયદો કે બાગાયતી અમારે આખું ગામ ટોટલી છેલ્લા 15-20 વર્ષથી બાગાયત તરફ જ ખેતી ચાલે છે. મોસંબી છે, જામફળ છે, દાડમ છે, ડ્રેગન ફ્રૂટ છે, આ રીતે ટોટલ બાગાયત ખેડૂત જ પાક તરફ વળેલો છે, જેથી કરીને બાગાયતમાં કોમર્શિયલ કરતાં થોડો ખેડૂતને પૈસા વધારે મળતા હોય છે.
હા, તમે કેટલા વીઘામાં વાવેતર કર્યું, કેટલો ફાયદો થયો?
મારા જોડે 20 વીઘામાં મોસંબી છે.
કેટલું ઉત્પાદન મળ્યું અત્યાર સુધી?
એટલે વીઘા 80થી લાખ રૂપિયાનું ઉત્પાદન થાય છે. કિલોના 17થી 20 રૂપિયા કિલો મોસંબી માર્કેટોમાં વેચાય છે હોલસેલ.
ખેડૂત મિત્રો, જોઈએ સાબરકાંઠાની વાત કરીએ તો સાબરકાંઠા જિલ્લામાં મોસંબી પાક ખાસ કરીને ઇલોલ, મહેરપુરા આસપાસના જે હિંમતનગર તાલુકાના જે ગામો છે ત્યાં ખેડૂતો દ્વારા કરવામાં આવ્યું છે. ત્યાં લગભગ 100થી 125 વીઘાની અંદર વાવેતર હશે અને છૂટું છવાઈ બીજું પણ 101 વીઘાની અંદર વાવેતર ગણીએ તો જિલ્લાની અંદર 250 વીઘા જેટલું મોસંબીનું વાવેતર જોવા મળ્યું છે. હવે જો મોસંબી પાક તરફ કેમ વળ્યા બાબતે જો વાત કરીએ તો ખાસ કરીને ખેડૂત મિત્રોને ઓછા સમયમાં પાક ઊભો થાય છે, સાથે આની અંદર માવજત બહુ પ્રમાણમાં ઓછી જરૂર પડે છે. લીંબુ વર્ગનો પાક છે એટલે એની અંદર બીજા કોઈ પ્રશ્નો હાલ પૂરતા જોવા મળતા નથી. પાણીની જરૂરિયાત એક રહે છે અને વર્ષની અંદર બે વખત ફાલ આવે છે. બે વાર ફાલ આવવાના કારણે શું થાય છે કે ભાવ પણ ખેડૂતો મિત્રોને સારા મળી રહે છે. જો ઓફ સિઝન હોય અને જો મોસંબી આવી ગઈ હોય તો એ સમયમાં 15થી 20 રૂપિયા સુધી પણ એક ભાવ મેળવતા હોય છે. આમ વીઘે જોઈએ તો વીઘે લાખ સવા લાખ કે સારું જો માવજત કરી હોય તો વીઘે 1.5 લાખ રૂપિયા સુધી પણ એ લોકો આવક મેળવતા થયા છે. અને એની સામે ખર્ચ ગણીએ તો 20-25 હજારથી વધુ ખર્ચ વીઘે થતો નથી. એટલે ખાસ ખેડૂત મિત્રો સાબરકાંઠા જિલ્લામાં મોસંબી પાક તરફ વળ્યા છે અને નવું વાવેતર પણ દર વર્ષે વધતું જ જાય છે એવું.